Back after break. દિલ્હીમાં ભારે વરસાદને કારણે નવા સંસદ ભવનની લોબીમાં પાણી લીકેજ જોવા મળ્યું હતું. આવી સ્થિતિને કારણે આઇકોનિક બિલ્ડિંગની માળખાકીય મજબૂતાઈને લઈને અનેક વિવાદ ઊભો થયો છે. બીજી એકવાર ભારે વરસાદને કારણે નવી સંસદ ભવનમાં પાણી ઘૂસી જતા હાલાકી અનુભવાઈ હતી.
રાજધાની દિલ્હીમાં સતત વરસી રહેલા વરસાદને લઈ અને પૂરની સ્થિતિ જોવા મળી રહી છે. ભારે વરસાદને કારણે નવા સંસદ ભવનની પોલ ખુલી છે. જોવા જઈએ તો વરસાદને કારણે સંસદ ભવનની લોબીમાંથી પાણી લીકેજ જોવા મળ્યું. આવી સ્થિતિના કારણે આઇકોનિક બિલ્ડિંગની માળખાકીય મજબૂતાઈ અને ડિઝાઇનને લઈ અને ફરી એકવાર પ્રશ્ન ઊભા થયા છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર બુધવારે વરસાદ દરમિયાન નવી બિલ્ડિંગના પરિસરમાં પાણી ભરાઈ જતા આરોપ અને પ્રત્યારોપનો દોર શરૂ થયો હતો, તો બીજી તરફ મકરદ્વાર પાસે પાણી ભરાતા સ્થિતિ ગંભીર બની હતી. આ ઘટના સાથે જોડાયેલા અનેક વિડીયો હાલ સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થઈ રહ્યા છે, જે બાદ સંસદની ડિઝાઇનને લઈ અને સરકાર સામે સવાલિયા નિશાન ઉઠી રહ્યા છે.
लीक सरकार तो वाटर लीक सरकार तो होएगा ही। तो हम पहले दिन से कह रहे हैं, भारत मंडपम को देखिए ना, पेरिस में भी है प्लास दो एक्सपोजिशन, जहाँ पे ये सब इवेंट्स होते हैं। जितना भी बारिश हो जाए, कहीं देखे, कहीं सिविलाइज कंट्री में जो मेन आपका शो पीस है वहाँ से पानी गिरता हो। और ये पार्लियामेंट तो हमने कहा था, ये तो पार्लियामेंट है ही नहीं, ये तो it's an edifice to Narendra Modi's ego, and since his ego has taken such a hit in these elections, it's only natural that water will leak from here.
આ પહેલીવાર નથી કે નવા સંસદ ભવનને લઈ અને વિવાદ ઊભો થયો હોય. નિર્માણ પ્રક્રિયાથી લઈ અને ઇમારતના ઉદ્ઘાટન સુધીના અનેક મુદ્દાઓ પર વિપક્ષે સરકારને ઘેરવાનો પ્રયાસ કર્યો છે. આ ઘટનાને ફરી એકવાર સંસદની નવી ઇમારતની ગુણવત્તા અને તેના નિર્માણમાં વપરાતી સામગ્રીની પ્રામાણિકતા પર સવાલો ઊભા કર્યા છે. જો કે અધિકારીઓએ દાવો કર્યો છે કે આ ઘટનાથી ભવિષ્યમાં કોઈ અસુવિધા નહીં થાય. Bureau report, G.